શહેરમાં જાણે દહેશત ફેલાવવાના ઈરાદે મધ્યપ્રદેશથી મોટી સંખ્યામાં ધારદાર તલવાર અને છરા લઈને આવતા બે શખ્સોને સારોલી પોલીસે બાતમીના આધારે પકડી પાડ્યા છે. બંને શખ્સો એમપીથી બસમાં સારોલી આવી નિયોલ ચેકપોસ્ટ પાસેથી પસાર થતા હતા. તે વખતે પોલીસે સામાન્ય ચેકિંગ કરતા તેમાંથી ધારદાર તલવાર નંગ ઓગણીસ અને સ્ટીલના છરા નંગ દસ મળી કુલ સડસઠ હજારથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો છે. સુરતમાં અસામરિક તત્વો સામે પોલીસ લાલ આંખ કરી રહી છે, ત્યારે સારોલી પોલીસે હથિયાર લઈને આવેલા મધ્યપ્રદેશના બરહાનપુરના સાદાબ ખાન, યુનુસ ખાન અને માન દરવાજા ખાતે રહેતા અફસર ખેરાની કુરેશીની ધરપકડ કરી છે. જેમાં સાદાબ ખાન હમાલીનું કામ અને અફસર કુરેશી રિક્ષા ચાલક છે. વધુમાં પોલીસે જણાવ્યું કે એમપીથી સાદાબ ખાનને ભાઈ તલવાર અને છરા બનાવતો હતો, તે હથિયારો લઈ સાદાબ ખાન સુરતમાં અફસરને આપવા આવ્યો હતો. સુરતમાં હથિયારોની બે ગણી કિંમતો લઈ વેચાણ કરી દેતા હતા. અફસર કુરેશી આવી રીતે ઘણીવાર હથિયારો એમપીથી લઈ આવ્યોની શક્યતા છે. એટલું જ નહીં, અફસર કુરેશી હથિયારો સુરતમાં લુખા તત્વો અને ટપોરીને વેચાણ કરતા હોવાની આશંકા રહેલી છે. હાલ તો સારોલી પોલીસે બંનેની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.